નારી તું નારાયણી, નારી શક્તિને બઢાવો આપવા અને પગભર કરવા સરકારની વિવિધ સહાયો ભાજપ સરકાર દ્વારા બહાર પડાઈ છે, ત્યારે આજે નારી શક્તિ વંદના કાર્યક્રમ થકી બંગાળથી દેશના વડાપ્રધાન દ્વારા તેર હજારથી વધુ સ્વસહાય જૂથનું એક લાખ ત્રીસ હજાર મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય આપવાનો કાર્યક્રમ યોજાયો. પાટણ ખાતે મુખ્યમંત્રી bhupendrapatel અને બંગાળથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi આ કાર્યક્રમ વર્ચ્યુઅલ થયો, ત્યારે ડભોઈ કાયાવરોહણ મુકામે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં ડભોઈ નગરની બ્યાસી અને તાલુકાની એકસો ચાલીસ કરતા વધુ સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બીરેન શાહ, નાયબ કલેક્ટર રવિરાજસિંહ પરમાર, મામલતદાર ડી વી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, ચીફ ઓફિસર જયકિશન તડવી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ તેમજ કૃ મીનાક્ષીબેન ચૌહાણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થી બહેનોને આ પ્રસંગે આર્થિક સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા. નારી શક્તિ તમામ ક્ષેત્રમાં આગળ વધે તે માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા શુભેચ્છા પાઠવવામાં.
વિકસિત bharat વિકસિત gujarat નારી વંદના દિવસ નિમિત્તે આજે અહીંયા ડભોઈ તાલુકાનો કાર્યક્રમ કાયાવરોહણ ખાતે રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં સખી મંડળની બહેનોએ આમાં ભાગ લીધો છે. સ્વસહાય જૂથના બહેનોને સરકાર તરફથી વિવિધ યોજનાઓ હેઠળ ચેક વિતરણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi પૂર્વ બંગાળથી, વેસ્ટ બંગાળથી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા. ગુજરાતના મુખ્યમંત્રી bhupendrabhai patel પણ ઉપસ્થિત રહ્યા અને લગભગ તેર હજાર સખી મંડળો એની એક લાખ ત્રીસ હજાર જેટલી બહેનોને અઢીસો કરોડ રૂપિયાના લાભ આપવામાં આવ્યા છે. હું આ તમામ સખી મંડળની બહેનોને અભિનંદન આપું છું, કારણ કે અહીંયા ચાર લાખ, બે લાખ, પચાસ હજાર, પંચોતેર હજાર, મિનિમમ દસ હજારના ચેકો આપવામાં આવ્યા છે. આ તમામ સખી મંડળની બહેનો આનો સદુપયોગ કરશે. એ સખી મંડળની બહેનો પોતે તો આર્થિક રીતે પગભર થશે જ, પણ બીજી બહેનોને પણ પગભર બનાવશે અને સરકારની આ યોજનાઓ તમામ બહેનોને ઘર ઘર સુધી પહોંચે એમાં સખી મંડળ પ્રયત્નરૂપ થશે એવી એમની પાસે અપેક્ષા રાખું છું. તમામને અભિનંદન, શુભેચ્છા.